નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. ભારે વરસાદે દાટ વાળ્યો, 105 લોકોના મોત નીપજ્યા છે. પશ્ચિમ બંગાળ, બિહાર, ભૂતાન, નેપાળ અને ઉત્તર પૂર્વ ભારતમાં વરસાદે તારાજી સર્જી છે. દાર્જિલિંગમાં ભૂસ્ખલનથી 20 સહિત બંગાળમાં વરસાદ પૂરથી કુલ 40ના મોત થયા અને બિહારમાં વરસાદે 10નો ભોગ લીધો. તમિલનાડુમાં મુશળધાર વરસાદથી હોનારત સર્જાઈ. ગુરુવાર સુધી ભારે વરસાદ અંગે હવામાન વિભાગે અલર્ટ આપ્યું છે. એર ઇન્ડિયાની ફ્લાઇટમાં હવામાં રેટ એક્ટિવ થઈ જતા ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું. બ્રિટનના બર્મિંઘમમાં અમદાવાદ જેવી વિમાન દુર્ઘટના ટળી. બિહારમાં મતદાન પ્રક્રિયામાં ધરખમ ફેરફાર, દેશભરમાં તેનો અમલ થશે. તમામ મતદાન મથક પર વેબકાસ્ટિંગ થશે. ચૂંટણી પંચે 17 સુધારા કર્યા છે. મણિપુરમાં કોન્ટ્રાક્ટ કિલિંગથી શાંતિ ડહોળવા પ્રયાસ, 15 ઉગ્રવાદી ઝડપાયા. પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત 2955 શહેરી ફેરિયાઓએ લોન માટે રજીસ્ટ્રેશન કરાવ્યું. કાર વેચાણના 3 લાખ આંગણિયા પેઢીમાં ટ્રાન્સફર કરાવી લઈ છેતરપિંડી કરવામાં આવી. અમદાવાદની આંગણિયા પેઢીમાંથી રૂપિયા મેળવી લીધા પછી ડીલરે મોબાઈલ બંધ કરી દીધો. સયાજીગંજના ભવાનીનગર ચકલા પાસેની આ ઘટના કે જ્યાં યુવકના માથામાં લોખંડની કોસના ઉપરાછપરી ફટકા મારી તેની ઘાતકી હત્યા કરી નાખવામાં આવી. બેકાબુ કારે બાઇક સવાર દંપતીને અડફેટે લેતા પત્નીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અલકાપુરી જેવા પોશ વિસ્તારમાં રહેતી ધોરણ 12ની વિદ્યાર્થીની પર શિક્ષકે નજર બગાડી અને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. 2.75 કરોડનું વળતર અપાવવાની લાલચ આપી 35.30 લાખ રૂપિયા પડાવી લેવાયા. દંતેશ્વરની સરકારી જમીનો પર ગેરકાયદેસર બાંધકામો તોડવા સરકારી વિભાગો વચ્ચે જાણે ખોખોની રમત ચાલી રહી છે. વિશ્વામિત્રી નદીમાં જ્યાં ગટરનું પાણી ડિસ્ચાર્જ થાય છે તેવા વિસ્તારોમાં મગરની વસ્તી વધારે છે. એમએસ યુનિવર્સિટીનું પોતાનું પ્રેસ હોવા છતાં આર્ટ્સ ફેકલ્ટીના ઝેરોક્સ સેન્ટર પરથી પરીક્ષાના પેપરની કોપી કઢાવાય છે. Vadodara ના મિત્રોની કારને સાપુતારા રોડ પર અકસ્માત નડ્યો, જેમાં બેને ઈજા પહોંચી છે. બેંક કર્મચારીના પુત્રને વિદેશ મોકલવાના બહાને છેતરપિંડી કરાઈ. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. દેશભરના 341 જિલ્લામાંથી 74,000 ગ્રાહકોએ ભાગ લીધો છે. પેકેજ્ડ ફૂડ પર 300% અને દવાઓ પર 60%થી વધુ લોકોને સંપૂર્ણ લાભ મળ્યો છે. દાર્જિલિંગમાં ભારે વરસાદ અને ભૂસ્ખલન, 2000 પ્રવાસીઓ ફસાયા છે. અમેરિકામાં ત્રણ દીકરીના ગુજરાતી પિતાની ગોળી મારીને હત્યા કરી નાખવામાં આવી. મધ્યપ્રદેશના બૈતુલમાં ઝેરી કફ સિરપથી બે બાળકના મોત, ડોક્ટરની ધરપકડ કરવામાં આવી. રાજ્યની નવી 9 મહાનગરપાલિકાની પ્રથમ મેયરની અનામત સ્થિતિ જાહેર થઈ.
ફતેગંજ હરિનગર બ્રિજ નીચે બનાવવામાં આવેલું રમતગમત સંકુલ ધૂળ ખાતું રહ્યું છે. 9 મહિના થયા છતાંય એજન્સી સાથે કરાર પણ નથી કર્યો. દશરથ પાસે કારે બાઇકને અડફેટે લીધું. મહિલાનું સ્થળ પર જ મોત નીપજ્યું. 2.5 વર્ષનું બાળક ઉછળી કારના કાચમાં પટકાતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયું. અટલ બ્રિજ પર પણ અકસ્માત. કાર ચાલકે અડફેટે લેતા મોપેડ ચાલક મહિલા ઘાયલ થઈ. આખું ટ્રેક્ટર પલટી થઈ ગયું. પોળો શેરીઓની 200 જાડીબારીઓને 3000 ફોટોમાં સાચવી દસ્તાવેજીકરણ. 6 દાયકા પહેલા બાંધકામમાં કારીગરો, કલાકારોને પ્રોત્સાહન અપાયું હતું. એમએસ યુનિવર્સિટીની મેસ કેન્ટીનોમાં છાત્રોનું સ્વાસ્થ્ય ક્ષુલ્લક. યુજીસીનો હુકમ હોવા છતાં સુગર ઓઇલ બોર્ડ નહીં. ગોરવાની સુનેરી મસ્જિદના ટ્રસ્ટમાં ખોટા ઠરાવથી કમિટી રચી છેતરપિંડી કર્યાનો આક્ષેપ છે. ખાડિયાપોળ 1, 2, પુનિતપોળમાં પાણી અને ગેસની લાઇનના ખાડા ખોદી 6 મહિના સુધી પૂરવામાં જ નથી આવ્યા. તબીબ દંપતીના ઘરેથી સોના હીરાના 60 લાખના દાગીના ચોરનાર આરોપી વિશાલ ઝડપાયો છે. લેબર કોર્ટના હુકમ બાદ ફાયરના 18 કર્મીની કાયમી નિમણૂક ટલ્લે ચડી છે. જૂનાગઢના ગિરનાર પર્વત પર રવિવારે વહેલી સવારે એક ઘટના બની. ગૌરક્ષનાથની ટૂંક પર પ્રતિમા તોડી ખીણમાં ફેંકી દેવાતા લોકોમાં રોષ છે. 10 શંકાસ્પદની પૂછપરછ કરવામાં આવી રહી છે. મહીસાગર જિલ્લામાં ચેકિંગમાં શંકાસ્પદ 80 વીજ મીટર મળ્યા. રિઝર્વ બેંકનું શેર સામે ધિરાણોના નિયમોમાં ઉદાર વલણ. શેર બજારમાં હવે શરદ પૂનમે જ દિવાળી આવશે. અમેરિકા ગવર્મેન્ટ શટડાઉન. ટ્રમ્પના ગાઝા અલ્ટિમેટમથી સોનામાં તેજી જ તેજી છે. મહિલા વર્લ્ડ કપ, એકેય અડધી સદી વિના ભારતે 247 રન કર્યા. પાકિસ્તાન 159 રનમાં જ ઢેર. ટોસ પર ખોટો નિર્ણય મળ્યો તેમ છતાંય ભારતનો પાકિસ્તાન વિરુદ્ધ રેકોર્ડ જીત. સિરિયામાં અસદના 14 વર્ષના શાસન પછી સંસદીય ચૂંટણી યોજાઈ. એચટીએસની જીત નિશ્ચિત છે. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. હિમાચલ પ્રદેશના ઊંચાઈવાળા વિસ્તારોમાં હિમવર્ષા થઈ. નેપાળમાં ભારે વરસાદથી પૂર અને ભૂપ્રપાતની ઘટનાઓમાં 51ના મોત નીપજ્યા. એસઆઈઆર દરમિયાન 23 લાખ મહિલાઓના નામો કાઢી નાખવામાં આવ્યા છે, કોંગ્રેસનું આ કહેવું છે. મધ્યપ્રદેશમાં કફ સિરપથી વધુ બે બાળકના મોત સાથે મૃત્યુઆંક 14 પર પહોંચી ગયો છે.
પેલેસ્ટિનિયનોના સમર્થનમાં તુર્કીમાં હજારો લોકોએ કૂચ કરી. દક્ષિણ ચીન પર માથમો નામનું વાવાઝોડું ત્રાટક્યું, 35,000 લોકોનું સ્થળાંતર કરવું પડ્યું. મહારાષ્ટ્રના બીડ સરકારી હોસ્પિટલમાં 9 મહિનામાં 42 જોડિયા બાળકો જન્મ્યા. ઇન્ડોનેશિયામાં એક શાળાનો હોલ તૂટી પડતા 40ના મોત નીપજ્યા. યુકેમાં પેલેસ્ટાઇન સમર્થકોના પ્રદર્શન દરમિયાન 500 લોકોની ધરપકડ કરાઈ. ટ્રમ્પને મળી શકે મોટો આંચકો, પોર્ટલેન્ડમાં નેશનલ ગાર્ડ ગોઠવવા સામે કોર્ટે મનાઈ કરી. અલાબામાની રાજધાનીમાં ભીડ પર ગોળીબારમાં બેના મોત, 12 ઘાયલ થયા છે. મધ્ય Gujarat માં ઠેર ઠેર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. સાવલી તાલુકાના મોક્સી ગામની સીમમાં ઝેરી ગેસથી ખેતી પાકને નુકસાન થયું છે. વારસિયા વિસ્તારમાં તલવાર સાથે રીલ બનાવી વાયરલ કરનારા બે યુવક ઝડપાયા. પોલીસે કાન પકડી માફી મંગાવી. Vadodara ના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પ્રથમ વખત કિડ્સ રિલે રેસ યોજાઈ હતી. રાજ્યભરમાં 15 ગરફોડ ચોરીને અંજામ આપનાર રીઢો ચડ્ડી બિનંધિયારી ઝડપાયો છે. આજવા રોડ એકતાનગર વિસ્તારમાં પોલીસની જુદી જુદી ટીમો દ્વારા જનરલ કોમ્બિંગ કરવામાં આવ્યું. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. બિહાર વિધાનસભા ચૂંટણી 22 નવેમ્બર પહેલા યોજાશે. ઇઝરાયેલનો ગાઝામાં ભીષણ હુમલો, 7 બાળકો સહિત 70 લોકો માર્યા ગયા. આમ આદમી પાર્ટીએ ઉમેદવાર તરીકે ઉદ્યોગપતિ રાજિંદરનું નામ જાહેર કર્યું. પેટાચૂંટણી આગામી 24 ઓક્ટોબરના રોજ યોજાશે. જો દુશ્મનાવટનો નવો રાઉન્ડ શરૂ થશે તો પાકિસ્તાન પણ પીછેહટ નહીં કરે. બંને દેશો વચ્ચે ભવિષ્યમાં કોઈ પણ યુદ્ધ વિનાશક હશે. ભારતની પાકિસ્તાનને નકશા પરથી ભૂસી નાખવા ધમકી પર પાકિસ્તાને પલટવારમાં આમ કહ્યું છે. કફ સિરપથી બાળકોના મૃત્યુ બાદ આરોગ્ય સચિવની રાજ્યો સાથે બેઠક થઈ. નિયમોનું ઉલ્લંઘન કરતી કંપનીઓના લાયસન્સ રદ કરવા સરકારે આદેશ આપ્યો છે. કોઠી કચેરીમાં 1.5 વર્ષથી ફાયર સેફટી માટેનું ચેકિંગ જ નથી થયું. ફાયર સેફટી ભગવાન ભરોસે જ છે. સરકારી કચેરીઓમાં પણ ફાયર એક્સટિંગ્યુશરની તપાસ નથી થતી. જ્યાં વિદ્યાર્થીઓ પોતાના દસ્તાવેજોની નકલ કઢાવે છે ત્યાં જ પેપરોની ફોટોકોપી કઢાવાઈ. આર્ટ્સ ફેકલ્ટીએ પણ યુનિવર્સિટી પ્રેસના વિકલ્પ વિશે વિચારવું જોઈએ. પાદરા નજીક માર્ગ અકસ્માતમાં બે શ્રમજીવીના ઘટના સ્થળે જ મોત નીપજ્યા.
શિક્ષણ વિભાગ દ્વારા સરકારી શિક્ષકોને તત્કાલ અસરથી છૂટા કરવા માટેનો આદેશ. નિયમ મુજબ મહેકમ જાળવીને બદલે બદલી પામેલા શિક્ષકોને ઝડપથી છૂટા કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. બે મોટરસાયકલ સામસામે અથડાતા બંને બાઇક ચાલકનું મોત નીપજ્યું, જ્યારે બે મહિલા સહિત ત્રણને ઈજા પહોંચી છે. દેવગઢ બારિયામાં દશેરાનો મેળો જોવા આવતા પંચમહાલના પરિવારને મેંદ્રા ગામે આ અકસ્માત નડ્યો. સોના સામે તો શેરબજાર પણ ફીકું, રોકાણકારોને બમ્પર રિટર્ન આપ્યું. સોનામાં રોકાણ હંમેશા એક સારો વિકલ્પ રહ્યો છે. ભારતનો ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગ 2030 સુધીમાં 8 લાખ કરોડનો થવાની ધારણા છે. ટોલટેક્સ નિયમોમાં મોટા ફેરફાર. યુપીઆઈથી ચૂકવણી પર બમણો ચાર્જ નહીં લાગે, 1.25 ગણી જ રકમ ચૂકવવાની રહેશે. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. રશિયાનો 50થી વધુ મિસાઇલો, 500 ડ્રોન સાથે યુક્રેન પર ફરી હુમલો, 5ના મોત નીપજ્યા. ઓરેગોન સ્ટેટમાં સૈન્ય તૈનાત કરવાના ટ્રમ્પના નિર્ણય સામે કોર્ટે સ્ટે આપ્યો છે. 5 વર્ષના બાળકોથી 17 વર્ષના કિશોરો માટે આધાર અપડેટ એક વર્ષ માટે ફ્રી. એક વર્ષ સુધી આધારનું બાયોમેટ્રિક અપડેટ વિનામૂલ્યે કરાવી શકાશે. દરિયાઈ સપાટીનું તાપમાન વધી જતા અરબી સમુદ્ર વાવાઝોડાનો હોટસ્પોટ બન્યું છે. સૌરાષ્ટ્રના દરિયામાં કરંટ જોવા મળ્યો. જોડિયામાં 1.25 ઇંચ વરસાદ ખાબક્યો. યુએસમાં બારડોલીના રાયમના મોટેલ માલિકની કરપીણ હત્યા કરી નાખવામાં આવી. છાણીથી બાજવા રોડની કામગીરી લોકોએ અટકાવી, તંત્ર દોડતું થયું. મેરે પાસ ઘર, ગાડી ઓર રૂપિયા હૈ, મુઝસે શાદી કરો, શિક્ષકનો વિદ્યાર્થીનીને આ પ્રસ્તાવ. દિવાળી પૂર્વે ભાજપ શહેર જિલ્લા સંગઠનનું નવું માળખું તૈયાર કરી દેશે. પ્રદેશ પ્રમુખની નિમણૂક બાદ ચૂંટણીને લઈને રાજકીય ગતિવિધિઓ શરૂ થઈ છે. સમાજ કલ્યાણમાં યોગદાન આપનાર 9 મહિલાની જીવની પર ચર્ચા કરવામાં આવી. ફેકલ્ટી ઓફ આર્ટ્સના માધ્યમથી સાહિત્ય જનમાનસ સુધી પહોંચ્યું. દુષ્કર્મના ગુનામાં એડવોકેટ 2 દિવસના પોલીસ રિમાન્ડ પર છે. નિફ્ટીમાં 24,965નો આરંભિક સુધારો જોવાશે. શેરોમાં ઓવરઓલ ઘટાડા લેવાલી જારી રહેશે. ડિજિટલ માર્કેટિંગ, ઈ કોમર્સના કોર્સ ઓનલાઈન મળી રહ્યા છે. ન્યૂઝીલેન્ડ અને દક્ષિણ આફ્રિકા મહિલા વર્લ્ડ કપમાં જીતનું ખાતું ખોલવા માટે આજે આમને સામને ઉતરશે. પાકિસ્તાનના કરાચીમાં 3 કલાકમાં ગોળીબારની કુલ 6 જ ઘટના સામે આવી અને જેમાં 4ના મોત નીપજ્યા છે. હવે એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. શક્તિ વાવાઝોડું અરબ સમુદ્રમાં જે ઉદ્ભવ્યું છે તે આજે Gujarat તરફ ફંટાશે. ઘણા બધા જિલ્લાઓમાં અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નેપાળથી કુદરત નારાજ હોય 24 કલાકથી મુશળધાર વરસાદ, 40ના મોત, નદીઓ ગાંડીતુર બની છે. ભારે વરસાદ વચ્ચે બાલાસોન નદી પરનો બ્રિજ ધરાશાયી થયો, જેમાં 14 લોકોના મોત નીપજ્યા. સરકારી સહાયના નામે ભાજપની ક્રૂર મજાક, 6 લાખનો વાયદો, 5,000ના ચેક પકડાવ્યા.
ઓપરેશન સિંદૂરથી બોધપાઠ લઈ હવે ખાનગી કંપનીઓ મિસાઇલ અને વિસ્ફોટક બનાવશે. નેતન્યાહુ પર જરાય વિશ્વાસ નથી, ટ્રમ્પથી જ આશા છે, ઇઝરાયલમાં જ દેખાવ શરૂ. નેશનલ હાઈવે નંબર 48 પર ગેરકાયદેસર પાર્ક કરેલા વાહનો વિરુદ્ધ ઝુંબેશ. 35 વાહનોને ઈ ચલણ આપવામાં આવ્યા, બે વાહનો ડિટેન કરાયા. શહેરના કારેલીબાગ વિસ્તારના મા અંબાના મંદિરમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો. બે રીઢા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. અમદાવાદ એરપોર્ટ સોનાની દાણચોરી યથાવત. ફરી એક મુસાફર પાસેથી 24 કેરેટનું સોનું ઝડપાયું છે. ઉત્તર Gujarat માં યોજાનારી વીજીઆરસી રજૂ કરશે વિકાસની બ્લુપ્રિન્ટ, જે નિરમા ગ્રુપના સ્થાપક થકી પ્રેરિત છે. ગાંધીનગરના ડાબલા, માણસા અને ચિલોડા નજીકથી દારૂ સાથે 33 લાખનો મુદ્દામાલ જબ્બે કરાયો. નવરાત્રી પૂર્ણ થયા બાદ ગિરનાર પર્વત પર મંદિરમાં તોડફોડની ગંભીર ઘટના સામે આવી છે. એરલાઇન્સના કર્મીએ જ ફ્લાઇટમાં બોમ્બની ચિઠ્ઠી મૂક્યાનો ઘટસ્ફોટ થયો છે. સૌરાષ્ટ્રનો બીજા નંબરનો સૌથી મોટો ગણાતો ભાદર 1 ડેમ ઓવરફ્લો થયો.